નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું YagnTrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એક બાજુ જ્યારે આપણે ભારતના વિકાસને લઈને તો ઘણી ચર્ચા કરી છે અત્યાર સુધી કે ના, ભારતનો વિકાસ અત્યારે તો ઉત્તરોત્તર આગળ વધી રહ્યો છે. ત્રણ ટ્રિલિયન ડોલર જે ઇકોનોમીની જે બાબત જોવા મળી હતી તે હવે પાંચ ટ્રિલિયન પણ થવા માટે અત્યારે તો આગળ વધી રહી છે. સાથે સાથે જે અત્યારે તો ઇકોનોમીને આગળ વધારવા માટે અત્યારે હાલ ઇકોનોમીની શું પરિસ્થિતિ છે, અર્થતંત્ર અત્યારે હાલ તો કઈ કયા અત્યારે હાલ તો દ્રષ્ટિએ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, કેવા પ્રકારની પરિસ્થિતિ છે, તેને દર્શાવતું એક માધ્યમ છે જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. જો જીડીપી અત્યારે હાલ તો યોગ્ય જોવા મળે, એમ કહેવાય ને કે ના, અત્યારે હાલ જ્યારે છ પોઈન્ટ છ હોય તો ભાઈ છ પોઈન્ટ છ જોવા મળે, એ પ્રમાણે સમાંતર અત્યારે હાલ તો જોવા મળે તો ક્યાંક એવું જોવા મળતું હોય છે કે ના, આ જે જીડીપી છે એ યોગ્ય અત્યારે સ્તરે થઈ રહ્યો છે, આર્થિક વિકાસની જે પણ કોઈ બાબતો છે તેમાં અત્યારે તો યોગ્ય રીતે વધારો પણ જોવા મળી રહ્યો છે. પણ જે પ્રમાણે નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસના જે આંકડા સામે આવ્યા છે, નેશનલ સ્ટેટિસ્ટિકલ અત્યારે હાલ તો જે બ્યુરો દ્વારા દર વખતે આ પ્રકારના આંકડાઓ રજૂ કરવામાં આવતા હોય છે, એમ કહેવામાં આવતું હોય છે કે અત્યારે હાલ પરિસ્થિતિ શું છે કે શું નહીં એમ. તો છેલ્લા દોઢ વર્ષના નીચલા સ્તરે અત્યારે હાલ તો જીડીપી ગ્રોથ રેટ અત્યારે હાલ તો હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. બીજા ત્રિમાસિકમાં જીડીપી ગ્રોથમાં અત્યારે હાલ તો નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે, જેમાં અલગ અલગ સેક્ટર વાઇઝમાં આપણે ચર્ચા વિચારણા કરીશું. પણ તેની સાથે મોનેટરી પોલિસી જે અત્યારે હાલ તો બેઠક જોવા મળતી હોય છે આરબીઆઈની, તેમાં હવે કેવા પ્રકારને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવશે, કારણ કે ક્યાંક એમ કહેવાય ને કે જો વ્યાજદરમાં ઘટાડો કે વધારો કરવામાં આવે તેના કારણે પણ જે જીડીપીને થોડોક ફ્લક્ચ્યુએટ કરી શકાય છે તેવી પણ ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. તો શું તેમાં પણ અત્યારે તો વધારો ઘટાડો કરવામાં આવશે કે કેમ, તમામ બાબતોને લઈને ચર્ચા વિચારણા કરવાની છે. તમામ બાબતો પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે MahendraTrivedi કે જેઓ અર્થશાસ્ત્રી છે, C.K.Thakkar કે જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, સાથે સાથે BrijeshParikh આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Financial Adviser છે અને સાથે સાથે આર્થિક વિશ્લેષક પણ છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
ધન્યવાદ.
જી ઠક્કર સાહેબ, શરૂઆત મારે આપનાથી કરવી છે. જે પ્રમાણે આપણે ભારતના વિકાસને લઈને આપણે હાલ તો ચર્ચા વિચારણા કરતા હોઈએ છીએ, ક્યાંક અત્યારે હાલ તો ભારતના વિકાસને લઈને જે બાબત અત્યારે હાલ તો જે જોવા મળી રહી છે, ચર્ચાઈ રહી છે, અને તેમાં પણ જે અત્યારે હાલ તો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો પરિસ્થિતિ ક્યાંક અલગ અલગ જ અત્યારે હાલ તો જે દર્શાવી પણ રહી છે.
જી સર.
સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા, આજે છેલ્લા દોઢ વર્ષની વાત કરીએ તો દોઢ વર્ષના નીચલા સ્તરે અત્યારે હાલ તો જીડીપી ગ્રોથ રેટ જોવા મળી રહ્યો છે તેના લઈને.
આપણે જો જીડીપી ગ્રોથના કારણોની એનાલિસિસ કરીએ તો મેઇન કારણ આપણે જોઈએ તો આપણું કન્ઝમ્પશન સ્ટોરી જે પહેલા સારી હતી, અર્બન કન્ઝમ્પશન, એ અર્બન કન્ઝમ્પશનમાં ઘણો ફોલ આવ્યો છે. હવે અર્બન કન્ઝમ્પશનના ફોલના કારણોમાં પણ જોઈએ તો એક ઇન્ફ્લેશન તમારું જ્યારે વધારે હોય ત્યારે લોકોનો પરચેસિંગ પાવર ઘટે અને which leads to reduction in the urban consumption. તો એક હાયર ઇન્ફ્લેશન, બીજું ઇન્ટરેસ્ટ રેટ જ્યારે હાઈ હોય ત્યારે લોકોને લોન લઈને કોઈ બી આઈટમો ખરીદી ખરીદવી હોય તો ત્યાં પણ ઊંચા ઇન્ટરેસ્ટ રેટ્સ આ ખરીદતા અટકાવે છે. તો ઊંચો ઇન્ટરેસ્ટ રેટ એ પણ એક કન્ઝમ્પશન સ્ટોરીમાં પ્રોબ્લેમ ક્રિએટ કરે છે. આ વખતે સેકન્ડ ક્વાર્ટરમાં વરસાદનું પ્રમાણ ઘણું મોન્સૂનમાં વધારે રહ્યું, જેના કારણે લોકોના લોજિસ્ટિક ઇશ્યુઝ ઇશ્યુઝ મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં અને ધંધાકીય રીતે બહુ જ પ્રોબ્લેમ આવ્યા લોકોને. અમે એવા ક્લાયન્ટ જોયા કે જેમના માલ તૈયાર છે પણ એ માલ એ લોકો જ્યાં જરૂર છે ત્યાં મોકલી નથી શક્યા અથવા માલ જોઈતો તો રો મટીરિયલનો તો એમને મળી નથી શક્યો. આવા કારણોને લીધે પણ કન્ઝમ્પશન સ્ટોરીને ઇફેક્ટ થઈ છે. એટલે હું એવું માનું છું કે આ બધા કારણોને ટોટાલિટીમાં આપણે લઈએ તો which has resulted into the reduction of the G D P of second quarter, which is lowest in seven quarters.
સાહેબ, એક બાજુ જે રીતે ક્યાંક અલગ અલગ બીજા પણ સેક્ટરને લઈને તો વાત કરવામાં આવી છે, જો લાગે છે કે હજુ પણ ક્યાંક જીડીપી ગ્રોથ રેટ થોડો ઓછો થાય તેમ કોઈ શક્યતાઓ ખરી?
હું જે રીતે એનાલિસિસ એનાલિસિસ કરી રહ્યો છું અને જે રિપોર્ટ્સ વાંચી રહ્યો છું, લોકો બીજા ઇકોનોમિસ્ટના ઓપિનિયન પણ હું આજે સ્ટડી કરી રહ્યો હતો, તો એવું દેખાય છે કે આ જે મોન્સૂન વાળો ઇસ્યુ છે એ ઓવરઓલ પૂરો થઈ ગયો છે. ફેસ્ટિવ સિઝનની ડિમાન્ડ જે ઊભી થઈ, જે which will be reflected in the third quarter, તો એ સંજોગોને જોતા અને ઇન્ફ્લેશન, સપોઝ અત્યારે જે ક્રૂડ પ્રાઇસીસ જે રીતે ઘટી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો કે નાયરાએ આ ગઈકાલે હું વાંચી રહ્યો હતો, પાંચ રૂપિયા ડીઝલની પ્રાઇસ અને પેટ્રોલની પ્રાઇસમાં બીજા પેટ્રોલ પંપો અને બીજી કંપનીઓ કરતા ભાવ ઘટાડો કર્યો છે because of the reduction in the crude prices. તો આ બધા વસ્તુની કાસ્કેડિંગ ઇફેક્ટ ટ્રાન્સપોર્ટેશન ઉપર ને બીજી રીતે આવતા જે ઇન્ફ્લેશન છે એ મારા હિસાબે it should go down, અને જો એવું થાય તો કન્ઝમ્પશન સ્ટોરી સારી દેખાય. અને બીજું, આરબીઆઈ ને પણ જો ઇન્ફ્લેશન કંટ્રોલમાં આવે તો વ્યાજ દરના ઘટાડા કરવામાં એમને કોઈ પ્રોબ્લેમ ન વર્તાય, તો તેઓ પણ વ્યાજ દરનો ઘટાડો કરે તો which may result into increase in the consumption story.
Brijeshbhai, કયા કયા સેક્ટરમાં આ વખતે ઘટાડો જોવા મળ્યો છે?
કન્ઝમ્પશન લીડ વાળા જે હોય, ડિમાન્ડ ડ્રીવન જે સેક્ટર હોય, કન્ઝ્યુમર ફેસિંગ જે સેક્ટર હોય, એ બધા ડેફિનેટલી ઇફેક્ટ થાય છે અને આપણે ઓલરેડી જોઈ રહ્યા છીએ. આપના લાસ્ટ શોમાં લાસ્ટ ટાઈમ મેં કહેલું કે શેર માર્કેટ છે ને એ લીડિંગ ઇન્ડિકેટર છે ઇકોનોમીનું, અને આજના જીડીપીના આંકડા આપણે જે શેર માર્કેટ જે દિશામાં જતું હતું એ દિશા જીડીપીમાં જે સ્લો ડાઉન એક્સપેક્ટેડ હતું એ આજના આંકડા જોવા મળે છે. તો કન્ઝમ્પશન ડ્રીવન જે કઈ સેક્ટર છે એ બધા સેક્ટર્સ છે ઇફેક્ટ થશે. આપણે જોઈ રહ્યા છે કે ઓટોમોબાઈલ સેક્ટર ઓલરેડી સ્લો ડાઉનનો સામનો કરે છે. ઇનફેક્ટ દિવાળી પહેલાથી ફેસ્ટિવ સિઝનમાં એ લોકોને ડીલર લેવલે ઓવરસ્ટોકિંગના ઇશ્યુઝ they started experiencing. તો એવા બધા સેક્ટર છે કે જ્યાં કન્ઝમ્પશન, ઇવન એની સામે જોવા જાઓ એક ઇન્વેસ્ટર પર્સપેક્ટિવથી તો IT અને એ બધા જે સેક્ટર છે એ બધા અત્યારે તમે જોવો તો માર્કેટમાં પરફોર્મ કરે છે કન્ઝમ્પશન ડ્રીવન સેક્ટર કરતા. સો કન્ઝમ્પશન સ્ટોરી ઉપર અસર વધારે છે, કારણ કે આજે જીડીપીના આંકડા છે એ પ્રીડોમિનન્ટલી ડિમાન્ડના ઘટાડાના કારણેના આંકડા છે અને એક આનું ટ્વીકિંગ કદાચ નેક્સ્ટ એમપીસી કમિટીમાં it is expected. Of course એક ઇન્ફ્લેશન કઈ રીતે રોલ આઉટ થાય છે એ જોવું પડે, પણ નેક્સ્ટ એમપીસીની કમિટીમાં ઇન્ટરેસ્ટ રેટ સ્લાઇટલી ઘટાડવામાં આવે તો એ એક કન્ઝમ્પશનને બૂસ્ટ આપે એવું એક્સપેક્ટેડ એક્સપેક્ટન્સી છે એમપીસી પાસેથી.
બિલકુલ મહેન્દ્રભાઈ, એક બાજુ આપણે જે અત્યારે તો ભારતીય અર્થતંત્રને અન્ય દેશની તુલનાએ જોવા જઈએ તો ક્યાંક અત્યારે ગ્રોથ કરતું ઇકોનોમી તો અત્યારે જોવા મળી રહી છે, પણ જે અત્યારે તો નેશનલ સ્ટેટિસ્ટિકલ જે સર્વે અત્યારે તો સામે આવ્યો છે તેમાં ક્યાંક ગ્રોથ રેટમાં હજુ પણ ઘટાડો થયો ને તેવી બાબત જોવા મળી રહી છે. આપ આને કઈ રીતે જોઈ રહ્યા છો?
આપના સૌથી પ્રથમ તો આજની જે તમે ડિબેટ રાખી છે બહુ મહત્વની છે, કારણ કે આપણે જોઈએ છીએ કે સતત આપણી ગવર્મેન્ટ લાંબા ગાળાના બજેટ રજૂ કરે છે અને એ સાથે કહેવામાં આવે છે કે આત્મનિર્ભર ભારત. એટલે આ બે વસ્તુને ધ્યાનમાં રાખીને દરેક સેક્ટરમાં એ પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, ડેવલપમેન્ટમાં એ બજેટથી પણ એલોકેશન કરવામાં આવે છે. પણ એમ છતાંય તે આ વખતે તમે કીધું એમ છેલ્લા સાત ક્વાર્ટરમાં સૌથી લોએસ્ટ જીડીપીનો રેટ જોવા મળ્યો. એના મુખ્ય કારણમાં એવું લાગે છે કે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે, એગ્રીકલ્ચર સેક્ટર છે, રિયલ એસ્ટેટ છે અને સર્વિસ સેક્ટર છે, આ મુખ્યત્વે જે પ્રભાવિત થયેલા છે. અને તમે જોયું હશે કે જે એમએસએમઈ એટલે કે જે તાલુકા જિલ્લા લેવલના ગામડામાં પણ જે કામ કરી રહ્યા છે એમએસએમઈ, એ લોકોના ટોટલ ઉત્પાદનમાં પણ જે કન્ટ્રીબ્યુશન એમના તરફથી મળતું હતું એ પણ પ્રભાવિત છે.
તો એનો મતલબ એમ છે કે જે ચાવી રૂપ જે કી ઇન્ડિકેટર્સમાં જેને ગણવામાં આવે છે એની અંદર બજારની અંદર લોકો પાસે ખરીદ શક્તિ નથી, એ કન્ઝમ્પશનની વસ્તુ હોય કે બીજી કોઈ પણ હોય. તો મોટામાં મોટું આ ઇન્ડિકેશન એવું છે, જીડીપી નો મતલબ એવો છે, તો દર્શકો જોવે છે અને કહી દઉં કે આખા દેશમાં જે કાંઈ ઉત્પાદનો થાય છે, જે કાંઈ આપણે સેવાઓ આપીએ છીએ, જે કાંઈ વેપાર થાય છે, એ બધાના મૂલ્યનો સરવાળો. તો એની અંદર આપણે જ્યારે માઇનસમાં હોઈએ કે અથવા ધાર્યા કરતા ઓછું હોય તો ચોક્કસપણે ગવર્મેન્ટે અને આરબીઆઈએ સાથે મળીને એ બજાર ઉપર બજારનો સર્વે કરવો જોઈએ, માર્કેટમાં ફંડ ક્યાં ફરે છે, શેર બજાર અને એ જે વેલ્થ મેનેજમેન્ટ ને બધું તો રહેવાનું, પણ તમે જુઓ કે બેંકોની અંદર રિકવરી ખોરવાતી હોય અને ખાસ કરીને જે મોટા ઉદ્યોગગૃહો છે, ગઈકાલના પેપરમાં આપણે વાંચ્યું દસ લાખ કરોડનું રાઇટ ઓફ કર્યું, તો એનો મતલબ તો એમ થયો ને કે એ કંપનીઓ જે હતી એ કોઈ ગ્રોથમાં તો એનું કન્ટ્રીબ્યુશન આપી શકે એમ નહીં હોય, એ સીક હશે અથવા તો વીક હશે અથવા ગમે તે કારણો હોય. ઇકોનોમીની અંદર એક વસ્તુ લખી લ્યો કે લોકો પાસે આવકો નવી આવવી જોઈએ અને એ ખરીદી ન કરે અથવા ખરીદ શક્તિ ઓછી હોય એવા સંજોગોમાં ઇકોનોમિક્સનો એવો નિયમ છે કે ગવર્મેન્ટે એનો ખર્ચો વધારવો જોઈએ. પણ ઓબ્ઝર્વેશન આ રિપોર્ટમાં એવું છે કે ગવર્મેન્ટનો ખર્ચો ઘટ્યો છે, લોકોની ખરીદ શક્તિ ઘટી છે, માર્કેટની અંદર ડિમાન્ડ ઓછી છે. તો એનો મતલબ એવો છે કે આ બધા ફેક્ટર એકબીજા સાથે જોડાયેલા છે, કોઈ સિંગલ એક જ આસ્પેક્ટથી આપણે જોઈ ન શકીએ. અને ખરેખર તો આ જવાબદારી છે એ દરેક બેંકોની બેંક અને દરેક નાણાકીય સંસ્થાઓની લીડરશીપ જે રાખે છે આરબીઆઈ, એને એ જોવું જોઈએ કે ભાઈ શું કરવાથી માર્કેટમાં લિક્વિડિટી વધે, લોકોનો પરચેસિંગ પાવર વધે, લોકોની જે બચત વૃત્તિ છે એ વધે, બેંકોને એવી ડિપોઝિટ મળે, માર્કેટમાં ખરીદી થાય, તો ને તો જ આપણું ઇકોનોમી છે ને એને આપણે ડેવલપમેન્ટના તબક્કા સુધી લઈ જઈ શકીએ, અધરવાઇઝ શક્ય નથી. એક વસ્તુ બહુ નક્કર સમજી લેવા જેવું છે કે આદર્શની વાત અલગ છે, સ્લોગન બોલવા અલગ છે, કામ કરી દેખાડવું, મોનિટરિંગ, સુપરવિઝન, ફોલોઅપ અને રિવ્યુ, આટલી વસ્તુ જો ઇકોનોમીમાં નિયમિતપણે કરવામાં આવશે તો આગળ જતા આ જે પરિસ્થિતિ છે એમાં ઇમ્પ્રુવમેન્ટ આવે એવું મારું માનવું છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને અત્યારે હાલ તો ઇમ્પ્લિમેન્ટેશન થવું પણ અત્યારે હાલ તો બહુ જરૂરી જોવા મળી રહ્યું છે. ઠક્કર સાહેબ, એક બહુ મહત્વની બાબત એ પણ કે જ્યારે આપણે ભારતની જીડીપીને લઈને અત્યારે તો વાત કરી રહ્યા છીએ, ક્યાંક તમે પણ જે રીતે કહ્યું કે ના અત્યારે હાલ મોન્સૂનની જે અસર અત્યારે તો જોવા મળી તે પણ હવે ક્યાંક ઘટી જશે, એટલે કે ક્યાંક હજુ પણ ઇન્ફ્લેશન ઘટવાની ક્યાંક શક્યતાઓ તો વર્તાઈ રહી છે, પરંતુ જે પ્રમાણે ત્રણ ટ્રિલિયન ડોલરે અત્યારે તો પહોંચવાની જે બાબત જોવા મળી રહી છે, પ્લસ જે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે જે અત્યારે હાલ માંગ અને પુરવઠાની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેમાં પણ ક્યાંક ઉત્તરોત્તર જે વધારો કે ઘટાડો ક્યાંક સમકક્ષ જોવા મળી રહ્યો છે. શું લાગે છે કે ના આવનારા દિવસોમાં અત્યારે હાલ તો તેને પણ યોગ્ય કરવો બહુ જરૂરી જોવા મળી રહ્યો છે? કારણ કે જો તે યોગ્ય અત્યારે હાલ તો નહીં જોવા મળે તો આગામી સમયમાં જે અત્યારે હાલ તો ખરીદારીને લઈને ક્યાંક હજુ પણ થોડોક અપડાઉન્સ અત્યારે હાલ તો આવે તેવી શક્યતાઓ છે ને જેના કારણે અત્યારે જે અત્યારે હાલ મોંઘવારીમાં ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે તેમાં પણ જો ઘટાડો થાય, પ્લસ જે અત્યારે હાલ તો રિઝર્વ બેંકની પણ જે બાબત સામે આવી છે અને તે પણ હવે ક્યાંક હજુ પણ જે વ્યાજદરમાં ઘટાડો કરે તેવી શક્યતાઓ છે. શું આ બધા પરિબળોના કારણે હજુ પણ સ્ટેબલ ઇકોનોમી બની શકે છે ખરી?
મેં પહેલા પણ કહ્યું અને હજુ પણ હું આઈ એમ વેરી હોપફુલ કે ઇકોનોમી થર્ડ ક્વાર્ટરમાં બૂસ્ટ મેળવશે, કારણ કે જે વરસાદના કારણના જે લોજિસ્ટિકના ઇસ્યુ હતા એ પૂરા થયા છે. જે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ છે ટુવર્ડ્સ કેપિટલ એક્સપેન્ડિચર એ સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી it has increased as compared to what they were spending in the earlier period. એટલે જો એ લિક્વિડિટી પણ માર્કેટમાં આવે તો which will lead to increase in the consumption. એટલે મને એવું દેખાય છે કે ત્રીજા ક્વાર્ટરથી ઇમ્પ્રુવમેન્ટ આવવું જોઈએ. જે એગ્રીકલ્ચરલ પ્રોડક્શન બી જે વધારો આવ્યો છે અત્યારે as compare to first quarter, પણ હજુ આમાં વધારે સારો વધારો આવી શકે, કારણ કે મોન્સૂનમાં જે અનાજનો ઉત્પાદન જે થવું જોઈતું હતું એ વધારે પડતો વરસાદ લગભગ આખા ભારત વર્ષમાં દેખાયો હોવાથી જે પ્રોબ્લેમ્સ આવ્યા એ પ્રોબ્લેમ હવે થર્ડ ક્વાર્ટરમાં દેખાતા નથી. તો શિયાળુ પાકને બધું સારું મળી રહે તો એગ્રીકલ્ચર પ્રોડક્શન પણ વધારો વધારો દેખાડે અને આ બધું થાય તો અર્બન કન્ઝમ્પશન વધે. બીજું, ઇન્ફ્લેશન માટે બી મેં કહ્યું કે ક્રૂડ પ્રાઇસીસને જે રીતે ઘટી રહ્યા છે એ એ જોતા ઇન્ફ્લેશન રેટ પણ ડાઉન થાય તો કન્ઝમ્પશન સ્ટોરી જનરેટ થાય અને which will lead to improvement in the G D P of the country.
દરને રાખે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે, તેમાં પણ શું અપડાઉન થાય તેવી શક્યતાઓ ખરી અને તેના કારણે કોઈ અસર થાય તેવી કોઈ શક્યતા ખરી?
હા, એટલે હવે રિઝર્વ બેંક છે ને એ હજુ જોશે, ઇન્ફ્લેશન રેટ ટેમ્પરરી ડાઉન થાય તો એ તરત જ નથી ઇમ્પેક્ટ આપતી વ્યાજ દરમાં, કારણ કે રિઝર્વ બેંકનું જે ક્રાઇટેરિયા છે એમણે એવું પણ જોવું પડે છે કે જે રિટાયર્ડ લોકો છે, જે લોકોને વ્યાજ ઉપર જ એમની જિંદગી ગુજારવાની છે, તો એ લોકોને પણ ઇમ્પેક્ટ ન આવે. એ વ્યાજ દર જો લેન્ડિંગનો ઘટાડશે તો બોરોઈંગનો પણ ઘટાડવો પડશે. એવું થાય તો લોકોના ફિક્સ ડિપોઝિટ ઉપર ને એના વ્યાજને બધામાં જે અસરો આવે તો મધ્યમ વર્ગને ને નાના લોકોને એની ઇમ્પેક્ટ જે સેવિંગ્સમાં થતી, સેવિંગ્સના વ્યાજમાં ને બધી થતી હોય એ ઇમ્પેક્ટ આવે. એટલા માટે હાલ તરત ને તરત આપણે એવું એક્સપેક્ટ કરતા હોઈએ કે વ્યાજ દર ઘટે તો એવું નથી દેખાતું. પણ યસ, લાંબા ગાળે within two to three months I am expecting કે there should be a reduction, જો આ જ ટ્રેન્ડ ઇન્ફ્લેશનનો ચાલુ રહ્યો તો.
બ્રિજેશભાઈ, મારે અમુક અમુક સેક્ટરને લઈને પણ ક્યાંક ચર્ચા કરવી છે, કારણ કે જે આ સર્વે હાથ ધરવામાં આવ્યો છે તેમાં મેન મેન અત્યારે તો કી ફેક્ટર તરીકે તેમાં જોવા મળી રહ્યા છે, જેમાં રિયલ એસ્ટેટ, મેન્યુફેક્ચરિંગ, સર્વિસ અને એગ્રીકલ્ચર, આ ચાર સેક્ટરને લઈને આપની પ્રતિક્રિયા.
તો રિયલ એસ્ટેટ સેક્ટર છે એની જે પીક ઉપરથી અત્યારે ટ્રાઉન્સનો સામનો કરી રહ્યું છે, એટલે નેચરલી એ એ સેક્ટર છે એ થોડું અંડર પરફોર્મ કરશે. એવી જ રીતે એગ્રીકલ્ચરની વાત કરીએ તો જેમ ઠક્કર સાહેબે વાત કરી એ પ્રમાણે એગ્રીકલ્ચર સેક્ટર છે એ આમ અત્યારના જીડીપીના આંકડા છે એમાં એગ્રીકલ્ચર સેક્ટરનું પરફોર્મન્સ સારું જોવા મળી રહ્યું છે અને એને કારણે રૂરલ ડિમાન્ડ જોવા મળી રહી છે. Problem is with the urban demand. એટલે પ્લસ પછી ખરીફ પાકને જે આપણે જોવા જઈએ તો એ જોવા જશું તો એગ્રીકલ્ચર સેક્ટર પણ સારું પરફોર્મ કરશે. સો જે સેક્ટર્સ તમે કીધા એ સેક્ટર્સમાંથી આપણે આને એગ્રીકલ્ચરને ધ્યાનમાં લઈએ, સર્વિસીસ સેક્ટરને ધ્યાનમાં લઈએ તો એ આગળ સારું પરફોર્મ કરવાના છે. ઓફકોર્સ બેન્કિંગમાં ડિપેન્ડ કરે છે, ઇન્ટરેસ્ટ રેટ કઈ રીતે આગળ વધે છે એની પર બેન્કિંગ સેક્ટર થોડું ડિપેન્ડ કરે છે, પણ બાકીના સેક્ટર એ પ્રમાણે આગળ વધશે.
અત્યારે તો મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બંને નબળું પણ પડ્યું છે આ વખતે, અને જો અત્યારે તેમાં પણ જો પીક આવે તો ક્યાંક એવું લાગી રહ્યું છે કે ના, અત્યારે જે પ્રમાણેનો જે ગ્રોથ રેટ અત્યારે તો ત્રણ પોઈન્ટ એક ટકા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરનો જે જોવા મળી રહ્યો છે અને ક્યાંક જીડીપી પણ અત્યારે તો પાંચ પોઈન્ટ ચાર ઉપર આવી ગયો છે, તો આ બંને બહુ મહત્વના અત્યારે તો સેક્ટર જોવા મળે છે, મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર. શું તેમાં અત્યારે તો વધારો થાય તો થોડી ઘણી અત્યારે તો સુધારાની શક્યતા વર્તાઈ રહે?
એટલે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં જે સ્લોડાઉન જોવા મળે છે ને એ આપણે વાત કરીએ એમ કે ડિમાન્ડમાં સ્લોડાઉનની અસર જોવા મળે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની આપણે વાત કરીએ તો અત્યાર સુધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરે જે કંઈ ગ્રોથ હતો એ ગવર્મેન્ટ સ્પેન્ડિંગનો, કેપિટલ એક્સપેન્ડિચર, ગવર્મેન્ટના જબરદસ્ત પૈસા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે છે. પણ આપણે જોયું એમ કે ઇલેક્શન્સ જે એ જ મહિનાઓમાં આવેલા છે અને જ્યારે ઇલેક્શન પીરિયડ હોય ને ત્યારે ગવર્મેન્ટ સ્પેન્ડિંગ છે એ થોડું હોલ્ડ પર આવતું હોય છે. હવે ઇલેક્શન્સ લાર્જલી પાછળ છે એટલે હવે પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ હવે પછીના ક્વાર્ટરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગ વધશે અને જો ઇકોનોમી થોડી જો રિવાઇવ થાય તો પ્રાઇવેટ જે એક્સપેન્ડિચર છે, કેપિટલ એક્સપેન્ડિચર, એ પણ વધવાની સંભાવના છે, તો થોડું ડિમાન્ડને બુસ્ટ મળે તો.
સાથે મહેન્દ્રભાઈ, એક બાબત એ પણ કે જ્યારે આપણે મોંઘવારીમાં વધારો, વપરાશમાં ક્યાંક ઘટાડો અત્યારે તો જોવા મળી રહ્યો છે, તે ક્યાંક મહત્વની બાબત પણ આ વખતે જોવા મળી રહી છે. પણ ઇકોનોમીની દ્રષ્ટિએ ફરી એકવાર અત્યારે તો સ્ટેબલ ઇકોનોમી બની શકે અને બનવા તરફ જઈ રહી છે તેવી પણ અત્યારે તો બાબત જોવા મળી રહી છે. આપ તેને લઈને પણ શું કહેશો? પ્લસ જે અત્યારે તો ઇમ્પોર્ટ એક્સપોર્ટની વાત કરીએ તો એક્સપોર્ટમાં પણ અત્યારે સૌથી વધારે ક્યાંક ભારત સરકાર વિચારતી હોય ને તેવું જોવા મળી રહ્યું છે. અત્યારે જે પ્રમાણે એક્સપોર્ટને લઈને જે આંકડાઓ સામે આવ્યા હતા ને તેમાં પણ ક્યાંક ભારત અત્યારે સત્તરમા ક્રમે તો ક્યાંક જોવા મળ્યું હતું અને ફર્સ્ટમાં તો અત્યારે હાલ ચાઇના જોવા મળી રહ્યું છે, ચાઇના, જર્મની, તેની સાથે અન્ય બધા દેશ પણ હતા. લાગે છે કે અત્યારે તો એક્સપોર્ટમાં પણ ક્યાંક વધારો થશે અને તેની સાથે જો મોંઘવારીમાં થોડો ઘટાડો, વપરાશમાં વધારો થાય તો પણ ક્યાંક સારી એવી બાબત જોવા મળી શકે તેમ છે.
તમારા પ્રશ્ન તો તમારા સબમિશન સાથે હું એગ્રી છું. મને બહુ આનંદ એ વાતનો છે કે તમે આપણે ઇકોનોમીને કમ્પેર કરી બહુ સારા દેશો સાથે. મોટાભાગે ચર્ચામાં શું થાય, આપણા પડોશી દેશોમાં આ રીતે છે, એમાં બધા શ્રીલંકા, પાકિસ્તાન એવા નાના નાના દેશોની વાત હોય. આપણું ડ્રીમ છે ને એ વિકસિત ભારતનું છે. હમણાં તમે જોયું હશે, દિલ્હીમાં પાંચ દિવસનો એક સેમિનાર એના ખાસ કરીને કોઓપરેટિવ્સને ધ્યાનમાં રાખીને કર્યો હતો. એ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણા દેશની અંદર આપણે ખેતી પ્રધાન દેશ છીએ એ આજની તારીખે એસ્ટાબ્લિશ છે. લોકો જે જોડાયેલા છે, એનો એગ્રીકલ્ચર સેક્ટરમાં જે લોકો કામ કરે છે એને ધ્યાનમાં રાખો તો આપણે ખેતી પ્રધાન દેશ છીએ સો ટકા. પ્રયત્ન એવો છે કે આપણે ઉદ્યોગોને વિકસાવીએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર વધારે રોકાણ કરીએ, લોકોની સુખાકારી માટેની સ્કીમો બનાવીએ. લાંબા ગાળાના પ્રોજેક્ટમાં ઘણી બધી વસ્તુઓ આવે છે, લોજિસ્ટિક છે, રેલવે છે, એવિએશન છે, ફ્લાય ઓવર, નવા રસ્તા, બધામાં ખૂબ સારું કામ થાય છે. એટલે એવું કમ્પેરેટિવલી India બીજા દેશો કરતા જે વિકાસ અત્યારે કરી રહ્યા છે એમાં સૌથી આગળ છે. પણ રિયાલિટી છે ને એ રિઝર્વ બેન્કે અને ગવર્મેન્ટે નજર અંદાજ કરવી ના જોઈએ. કારણ એ છે કે લોકોની પાસે આવકો નથી. જે અંદરનું માળખું છે, ઇકોનોમીની અંદર જે માળખું કામ કરે છે, મેન્યુફેક્ચરિંગ હોય, એગ્રીકલ્ચર હોય, હોટલ ઉદ્યોગ હોય કે પછી સર્વિસ સેક્ટર હોય, તમારે ત્યાં રેગ્યુલર આવકવાળા સોર્સ જેને કહી શકાય એવા સાધનો પબ્લિક પાસે આવવા જોઈએ. પર ફેમિલી એની ઇન્કમ વધવી જોઈએ તો જ એ હંમેશા બજારની રોનક ટકાવવામાં કામ લાગશે. આ એક ને એક બે જેવી વાત છે. તમે અમદાવાદ, સુરત, ગાંધીનગરમાં જુઓ તો દર છ મહિનામાં તમે જે વિસ્તારમાં રહેતા હશો ત્યાં જે રિટેલ કામ ચાલે છે, જે કરિયાણા સ્ટોર છે કે મોલ છે, તમે જુઓ કે દર છ મહિને દુકાનનું પાટિયું બદલાઈ ગયું હોય. કારણ કે એની પાસે ખરીદ જતી લોકો જતા નથી, આવકો નથી આવતી, રોકાણ કર્યું છે, જે ખર્ચો કરે છે એને પહોંચી વળવા માટેની આવક પણ ન હોય, ભાડું નીકળતું ન હોય, ત્યારે વેપારી છે એ સ્ટોક કેવી રીતે રાખી શકે?
અને આ બધી વસ્તુઓ છે ને એ રિયલ સેન્સમાં માર્કેટમાં જોવી પડે કે ભાઈ, આપણે ખરેખર ક્યાં જરૂર છે. આજે બેંકની લોન, ઘણી બધી બેંક લોન આપે છે, તો પણ તમે જુઓ કે સ્ટાર્ટઅપ અને જે નવા ઉદ્યોગો શરૂ થાય છે એની સક્સેસ નથી. શા માટે એવું બને છે? એમએસએમઈને લોન ડબલ કરી નાખી, ગયા બજેટમાં એના રકમ ડબલ કરી દીધી, તો પણ એ ઉદ્યોગો એટલા ધમધમતા નથી જે આજથી ચાર પાંચ વર્ષ પહેલા હતા. કોરોના પહેલાની જે પરિસ્થિતિ હતી એ પ્રમાણે જે આપણે આવી શક્યા નથી. નો ડાઉટ, ગવર્મેન્ટનો ડ્રીમ છે કે બધાનો વિકાસ કરવો, સબકા સાથ સબકા વિકાસ, મને બહુ ગમે છે અને એ થશે. સાહેબે વાત કરી, ઠક્કર સાહેબ, એ પ્રમાણે કે આવનારા દિવસોમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે ઝડપથી. અને બીજું કે આરબીઆઈ નો રોલ છે ને એ એને તટસ્થ રીતે જો એ નિભાવે અને એના માટેના સજેશન મૂકે કે ભાઈ, પબ્લિક પબ્લિક પાસે કઈ રીતે આવક પહોંચે છે. અનઓર્ગેનાઇઝ સેક્ટર અને ઓર્ગેનાઇઝ સેક્ટર, આ બે મુખ્ય ગણાય. તો એની પાસે એમાં શું એવું કરવાથી લોકો પાસે આવક આવે? આજે રિયલ એસ્ટેટની અંદર સાહેબે વાત કરી, પરીખ સાહેબે, તમે જુઓ કે રિયલ એસ્ટેટ આકાશના આંબી ગયું છે. તો હવે એવડી મોટી રકમમાં મધ્યમ વર્ગ કે હાયર લેવલમાં જે કોઈ બેઠા છે એની પાસે એટલી બચત નથી, એટલી લોન નથી. મને નવા એ લાગે છે કે રોકાણ ક્યાંથી આવે છે, કોણ ખરીદે છે અને એ ખરીદનાર છે એ કોણ છે, એ કયા ધંધા કરે છે, શું એને લોન આપી શકાય? ટાર્ગેટ એ રીતે કરો. દરેક સેક્ટરનું રિવ્યુ કરવું પડે, દરેક સેક્ટરનો સ્ટડી કરવો પડે અને આરબીઆઈ એના આધારે એની પોલિસીમાં ફેરફાર કરવા પડે. માત્ર વ્યાજના દર વધારી દેવાથી બચત વધી જતી નથી. નો ડાઉટ, એ ઇન્સેન્ટિવ છે, લોકોને પ્રેરણા મળે. ચિંતા એ વાતની છે કે બેન્કિંગની અંદર કાચો માલ કહેવાય કાસા ડિપોઝિટ, એનું પ્રમાણ તમે જો એક વર્ષમાં ખૂબ ડાઉન થયું. હમણાં છેલ્લા બે મહિનામાં થોડીક ઇમ્પ્રુવમેન્ટ આવી, પણ બેન્કિંગનું ક્રેડિટ ક્રિએશન છે એ એનો બેઝ છે ને એ ડિપોઝિટ છે, લો કોસ્ટ ડિપોઝિટ એ બેંકમાં આવતી નથી, કારણ કે લોકો શેર બજારમાં, એસઆઈપીમાં, વેલ્થ મેનેજમેન્ટ, બીજા ઘણા ઓપ્શન આવ્યા છે, તો એમાં જાય છે. તો બેંકોની વાયેબિલિટી સામે પણ આજની તારીખે મોટો સવાલ છે. આ વસ્તુ વિષય ઉપર ચર્ચા થવી જોઈએ. નો ડાઉટ, જીડીપી ઘટ્યો છે ને એ બહુ મોટું ચિંતાનું કારણ છે. સતર્ક થઈ અને ગવર્મેન્ટ અને આરબીઆઈ સાથે મળીને આને માટેના ઉપાય કરવા પડે. લોકો પાસે રોટી, કપડા, મકાન એ તો એને મળવું જ જોઈએ. એ એ સિવાય એની પાસે આવક હશે તો નવી વસ્તુ ખરીદશે, બાઇક લાવશે, વસ્તુ કન્ઝમ્પશનની કોઈ પણ લેશે, ઇલેક્ટ્રિકલ ગુડ્સ લેશે, લેપટોપ લેશે, મોબાઈલ લેશે. ખરીદ શક્તિ નથી, માટે માર્કેટની અંદર તમે જે વાત કરી ને એની અસર દેખાય છે.
ઠક્કર સાહેબ, આવકની અસમાનતા એ સૌથી અસરકારક પરિબળ હોય તેવું અત્યારે હાલ તો જોવા મળી રહ્યું છે.
હમ
આપને શું લાગી રહ્યું છે?
ફરીથી રિપીટ કરશો?
સૌથી મહત્વનું અત્યારે તો પરિબળ છે તેવું જોવા મળી રહ્યું છે.
હાજી હાજી હા હા હાજી, આ તો આપણો વર્ષો જૂનો પ્રશ્ન, આપણો અને વર્લ્ડ ઓવર. આપણે એવું ન કહી શકીએ કે India માં જ આ પ્રશ્ન છે, આ વર્લ્ડ ઓવરનો પ્રશ્ન છે. કેપિટાલિસ્ટ થિયરી જ્યારે તમે અપનાવી ત્યારે આ પ્રશ્ન આવે એ સ્વાભાવિક વસ્તુ છે. પણ જે રીતે સરકાર અત્યારે યોજનાઓ ઘડી રહી છે કે જેમાં નાના માણસોને અનાજને ખાવા પીવા માટેની વસ્તુઓ એમને મળતી સબસિડી કે કોઈ પણ ફોર્મમાં મળી રહે છે, તો એ લોકો હવે એમનો ટાઈમ એના માટે વાપરવા, એ વસ્તુઓ મેળવવા માટે વાપરવાના બદલે જે ડેવલપમેન્ટમાં ને પોતાના ઇન્કમ વધે એના માટે વાપરે. હવે એ ત્યાં બી જરૂરી છે, કારણ કે હું એવું પણ જોઉં છું કે ઘણા લોકોને આવી રકમ મળે તો એમને કામ જ નથી કરવું. જે અહીંની વસ્તુ છે એવું નથી, કેનેડામાં પણ અને ઓસ્ટ્રેલિયામાં પણ અત્યારે લોકો આવું જ કરી રહ્યા છે કે ગવર્મેન્ટની સબસિડી કે હેલ્પ મળતી હોય તો કામ નથી કરવું. તો એ થિયરીને એમણે બાજુએ મૂકીને જો એ પોતાના બધા જ પ્રયત્નો પોતાના ડેવલપમેન્ટ માટે કરશે તો આ ખાઈ ઘટશે, પણ આ ખાઈ સંપૂર્ણપણે ઘટે એવી શક્યતાઓ મને હમણાં કોઈ દેખાતી નથી, કારણ કે આપણે કેપિટાલિસ્ટ થિયરીને અપનાવી લીધેલી છે. એ સિવાય એક બે વસ્તુ હું બીજી પણ એડ કરવા માંગતો હતો કે જે માઇનિંગ સેક્ટરનો ગ્રોથ નેગેટિવ આવ્યો આ સેકન્ડ ક્વાર્ટરમાં, તો because of the high monsoon mining was not possible, જે થર્ડ ક્વાર્ટરથી ઇમ્પ્રુવ થશે એવું મને દેખાય છે. એટલે માઇનિંગ સેક્ટરનો negative growth will be converted into positive growth અને which will result into increase in the G D P growth of the third quarter. અને બીજી ત્રીજી વસ્તુ આપણે જોઈએ તો આપણે જે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ છે એ બે હજાર પંદરમાં આપણો નંબર એક્યાસીમો હતો, જે અત્યારે ઓગણચાલીસમાં નંબરે પહોંચ્યા છીએ. જો એ સ્ટાર્ટઅપની સક્સેસ સ્ટોરી સારી રહે તો which will also increase in the which will also help in increasing the G D P growth of the country.
જે પ્રમાણે અત્યારે તો ગ્રોથ રેટ ઘણો ઓછો જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આમાં કેન્દ્ર સરકાર હવે કેવી રીતના પગલાં લેશે અને સાથે જીડીપી ગ્રોથ જે ઘટ્યો છે હવે તેમાં વધારાની કેવી રીતની શક્યતાઓ છે. તેની સાથે મહેન્દ્રભાઈ, બ્રિજેશભાઈ અને ઠક્કર સાહેબ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.